સમાજની એકતા, શિક્ષણ અને વિકાસનું ઉત્તમ ઉદાહરણ ધાનેરામાં જોવા મળી રહ્યું છે. ધાનેરા ખાતે પાંચ ગોળ પ્રજાપતિ સમાજ દ્વારા નિર્મિત ભવ્ય છાત્રાલય ભવનના લોકાર્પણ પૂર્વે સમાજનું ભવ્ય સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં સમાજના તેજસ્વી તારલાઓ અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષણ ધામનું નિર્માણ ધાનેરા તાલુકામાં વસવાટ કરતા પાંચ ગોળ પ્રજાપતિ સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે એક મોટી પહેલ કરવામાં આવી છે. સમાજના દરેક પરિવારના સહયોગથી અહીં એક ભવ્ય અને આધુનિક છાત્રાલય ભવનનું નિર્માણ પૂર્ણ થયું છે. આ ભવનનું નિર્માણ ધાનેરા અને આસપાસના ગામોના વિદ્યાર્થીઓ ધાનેરા ખાતે રહીને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકે તેવા ઉમદા હેતુથી કરવામાં આવ્યું છે. આજે લોકાર્પણના શુભારંભ પૂર્વે રવિધામના ગાદીપતિ પૂજ્ય સત્યાનંદ મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં સમાજનું સ્નેહ મિલન યોજાયું હતું. આ પ્રસંગે શિક્ષણમાં અગ્રેસર રહેલા તેજસ્વી બાળકોને ઇનામ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ સમાજને દાન આપી સહયોગ કરનાર દાનવીર દાતાશ્રીઓનું પણ સમાજના રત્ન તરીકે બહુમાન કરાયું હતું. આ ઉપરાંત સમાજના નવનિયુક્ત કર્મચારીઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મહર્ષિનો સંદેશ શિક્ષણના ધામ અને સમાજની એકતાના આયોજન પ્રસંગે રવિધામના મહંત શ્રી સત્યાનંદ મહારાજે જણાવ્યું હતું કે પ્રજાપતિ સમાજ એ એક નિર્વિવાદિત સમાજ છે.
અંદર તમે ક્રાઇમનો ગ્રાફ જોઈ લેજો લખાભાઈ, ક્રાઇમ જે ગુનાઓ થાય છે પોલીસ સ્ટેશનમાં જઈને ક્રાઇમનો ગ્રાફ જોઈ લેજો. મારા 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 હિસાબથી પ્રજાપતિ સમાજનો સૌથી નેસામાં નેસો ગ્રાફ હશે. ફાલતુ ઝઘડા કરવા કે ફાલતુ વિવાદ ઉભા કરવા કે ટંટા કરવા કે કૂટાવો કે બહુ સરળ સમાજ, બહુ સરળ સમાજ. એમ પોતાના કામથી કામનો મતલબ રાખે, વધારે ફાલતુ વિવાદમાં પડે નહીં, કોઈ વિવાદમાં પંચાયતીમાં પડે નહીં. ક્યાંય ધર્મનું કામ થાય તો આ સમાજનો કોઈ વિરોધ નથી હોતો, ક્યાંય ભલો થાય તો કોઈ ઝંડો લઈને ઊભા નહીં થાય કે આપણે આમ કરવું છે કે તેમ કરવું છે. જે પરવામાં ચાલી રહ્યો છે એ પરવામાં ચાલી જાય. અને હું તમને કહું છું, પરવામાં ચાલવામાં જે મજા છે ને એવા વિરોધમાં નથી. તમે નદીને જોઈ હશે, નદીને જો કોઈ કાપવા નીકળે, નદીમાં તરવા જાય તો એ માણસ ડૂબાઈ જાય છે. અને નદીને જો સમર્પિત કરી નાખે કે હું તારી સાથે, તું જ્યાં લઈ જાય ત્યાં, એ માણસને કિનારે નદી બચાવી લઈને કિનારે પહોંચાડી દે છે. તો આજના સમાજની અંદર, આજના સમયની અંદર પ્રજાપતિ સમાજ બહુ સરળ સમાજ છે. આપણી ક્વોલિટી ક્યારેય ખરાબ ન થાય એ વાતનો આપણે અચૂક ધ્યાન રાખવો છે.
વર્ષોની મહેનત અને સહયોગ થકી તૈયાર થયેલા આ ભવ્ય ભવનનો શુભારંભ આવતીકાલે થવા જઈ રહ્યો છે. આ ભવનમાં શિક્ષણની દેવી સરસ્વતી માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જે શુભ સમયની સમાજ વર્ષોથી રાહ જોઈ રહ્યો હતો તે આવતીકાલે છે, જેને લઈ સમગ્ર સમાજમાં ભારે આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખરેખર પ્રજાપતિ સમાજે શિક્ષણના માધ્યમથી સમાજને પ્રગતિના પંથે લઈ જવાનો જે નિર્ણય કર્યો છે તે આવનારી પેઢી માટે પ્રેરણારૂપ બની જશે.